દીવા થઈ ગયા, અગરબત્તી ચાલુ છે.
હનુમાનીમાં. જય દ્વારકાધીશ. હનુમાન દાદા.
ગાઈસ, હનુમાન દાદાનું મંદિર છે. તો ગાઈસ, ઓલી સાઈડ તો દીવા અને અગરબત્તી થઈ ગઈ છે, તો હનુમાન દાદાની બાકી છે, તો હવે હનુમાન દાદાની કરશે.
તો ગાઈસ, હે ને અમે હવે હે ને દ્વારકા જવાની તૈયારી કરી રહ્યા છીએ. તો હે ને પેકિંગ તો થઈ ગઈ છે, બસ હવે જમીન ખાલી નીકળવાનું છે.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? અમે જઈએ છીએ સબ ફેમિલી ફરવા દ્વારકા. તો બસ થોડી જ વારમાં નીકળવાની તૈયારી છે. સામાન બધાને પેક કરી લીધો છે સસોનો. પૂજા તૈયાર થઈ ગઈ છે, સામાન બધું તૈયાર થઈ ગયું છે, ગાડી તૈયાર થઈ ગઈ છે. બસ હવે 5 મિનિટમાં જ નીકળવાનું છે ગાડી લઈને. બે ગાડી ઇકો લઈને દ્વારકા જવાનું છે સબ ફેમિલી.
તમે જોઈ શકો બધા જેટલો એન્જોય થી જાય હેરાન, જેટલો એન્જોય કરે. બચ્ચા પાર્ટી આમાં અને બીજા બધા મોટા પાછે બીજી ગાડી આવે એમાં હે.
અમારી ગાડી એક આગળ થઈ છે, એ આખી ગાડી ફૂલ ભરેલી છે. આમાં અમારા નાના નાના છોકરા બધા અમે બેઠા છીએ.
તો ગાઈસ, અહીંયા તો એટલી બધી ઠંડી છે કે વાત જવા દો. આમ જો, આને તો
આમાં તો નથી વાતી
અહીંયા તો જુઓ,
બોલવાની હાલત નહીં આજે મારે.
અહીંયા તો જુઓ ને, મારો છોકરો તો મારી જોડે હે જ નહીં.
ગાઈસ, મને તો બિલકુલ ઠંડી નહીં લાગતી.
અહીંયા જુઓ તમે, આને ખાઈ દેખાય હે છોકરો.
અને કાને જુઓ, આ બીજો, આ એક બીજો જુઓ તમે.
બાગડ બિલ્લો.
બાગડ બિલ્લો.
મને તો ટાઢ જ નહીં સમજે.
અને આ પડે ખરી નહીં બરોબર નહીં.
હું તો બરોબરની ઠંડી જાય હું, કેમ કે મેં સ્વેટર બેટર લીધું નહીં ને મને બહુ જ ઠંડી આવે છે. અને તમે જોઈએ કહો, આ
ના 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 તમે તો એસી એસી દેવા માંડે લ્યો.
અહીંયા બહુ જ ઠંડી છે આ સાઈડ, કેમ કે અહીંયા હે ને સવારમાં હોય ને તો
કે હેડશે આપણા ગેસના કાઢા ખબર પડી.
બહુ જ ઓલું થઈ જશે.
એ ગાડી ગાડી હોય ને
એક આગળ એક ગાડી છે, એમાં તમે જોજો એ કેવી રીતના બધા જાહેરા.
70 અત્યારે એસી જેવી લાગે.
અહીંયા ઠંડો મોસમ એટલા માટે છે કેમ કે અહીંયા ખેતર ને એવું વધારે છે ને એટલા માટે.
મારી ગાડી નું ના આવે, તારી ગાડી. તારી ગાડી કેવી જાય બાકી ખબર?
આ હે વિપુલ.
હેલો ગાઈસ,
વિપુલ વિપુલ તો ગાડી જોરદાર હલાવે છે, લાગતું નહીં કે પોકાડશે.
અને हमारे वो आगे वाली गाड़ी में सब ठर गए हैं।
અહીંયા દેખો, અમારે તો અહીંયા આ ગાડીમાં તો તમે જોશો ધ્યાનથી તો શરીર તો ભલે ખુલ્લું હોય પણ માથું તો પેલા ઢાંકવું પડે. એવી રીતે બધાય ઉતાર કે
પણ તું તો કરી રહ્યા જેવા માથા ચાલીને બેઠા.
એંગલ એંગલા એંગલા
હેને શરીર ભલે ખુલ્લું હોય પણ માથું
આગળ જા દે, આગળ ઓલા કલોડ આવીને
એ
ઢાંકેલું હોવું જોઈએ.
લઈ લ્યો.
હોય એમને બધા લગતે જ આવે તો બધાને લઈએ ભેગા.
તો ગાઈસ, હમણાં હે ને આ
તું હા હા ઘડીક માથું
બીજી તો ઓઢી દે એટલે
કે છે કે બાબા
ગાડી હે ને ફૂલ કરે હે, આગળ વાળાને લે
શર્ટમાં કેવો લાગે ખબર?
આ સાઈડ લઈ લે, આપણે આ સાઈડ,
શર્ટમાં પેન્ટમાં કેવો લાગે છે?
હાલે આગળ કર થોડીક લે.
ગુંડો હોય ને એવો લાગે મને માથા.
વધારે ગયા તો ગાડી
આપણે આ સાઈડ લે એટલે આ સાઈડ થી આ
ના, એ રહ્યો અહીંયા જઈને પ્યારથી અત્યારે તો મંડી પ્યારી પેલી વખત વાયરો જાય.
ઈ અમે વધારે ચલાવી તો એ અમારે એને વધારે ચલાવે, મારા કાકા હે એ. અને જો પૂજાની હાલત તો બહુ ખરાબ થઈ છે ઠંડીના લીધે.
તો ખટારા 80 80 હેડે ગાડી ખટારો.
ખટારો એસી એસી હલાવે તો મારા કાકા એને
કાલે એક ખટારો હો હો હેડે નથી
કાલે એક એક હો હોય એટલો તો ખટારો નહીં
મારું બાઈક 90 90 કરી તો એને આગળ ના જઈ કે મારું બાઈક. હું તો હોય તો દબાઈને બેસી ગયો હતો. ખાલી ગાડી હતી ને પાછી.
આવો જ હતો નહીં.
ના,
હા, એ ખાલી ગાડી એના કારણે જ ગાય ગાય હેડે.
બોડી હતી.
આ સાઈડ લે બીજું તું આ સાઈડ બ્લોગ આવી
એ હું ચેડે ના લેવાય કઈ
પણ નાનું કશું આમ
આગળ જગ્યા જુએ,
ઈ કઈ ઉલા ઉલા જે હે ઈ બોચી જેવી હલાવે.
આગળ ડમ્પરે જોડે જગ્યા જુએ ને કટ મારવા માટે આપણે આગળ.
બસ મારો નહીં, આપણે ખાલી બ્લોગ લેવો હે.
આઈ જે કઈ
નહીં દેખાતું. તો ગાઈસ, તમે જોઈએ કો આમ જો અહીંયા
ના તો
ગાડી તો
દેખાતું નહીં તો. તો ઈ ગાડીમાં તો હેડે કઈ બ્લોગ લેવું હે જ નહીં, કે બધા મોટા હે, બહુ ફોન બહાર નીકાળશો તો બસ આ બોલશે.
ઓલા કાચ નેચો કર્યો થોડો, ઓલા મેં કાચ નેચો કરેલો એટલે આપણે બધાને ખુલ્લે છે થોડું થોડા.
કલર લગાના કારણે ઠરે બધા ચીડે હો.
ઈ ગાડી હે ને આખી ખુલ્લી હે એટલા માટે અમારી જમ, પણ બિચારા હે ને મોટી ઉંમર ના હે ને એટલે વધારે ઠરતા હશે.
કેમ કે
ગેસ વધારો, ગેસ વધારો.
સવારના હોય ને તો અહીંયા સવારનું વ્યૂ બહુ મસ્ત આવે, ચમ કે અહીંયા બહુ જ સારું સારું. હે
મને તો માથું દુખે.
ભૂઈ જા તું હવે.
માથું દુખે, માથું. બધાને માથું દુખે, કોઈને ભૂખ લાગી, કોઈને માથું દુખે હે,
આને માથું દુખે એક
ને ગાઈસ, મારે
કોઈને તમાકુ ખૂટી ગઈ હે તો કોઈને કાંઈ ખૂટી ગયું હે. તો મળીએ આગળ આપણે તમને. તો અહીંયા તો ઇકો અને હેને આ શું કહેવાય, ટેલરની બેની હેને રેસ ચાલુ હે.
મારે તમે બ્રેક એક પર મારો ને કાચમાં લાઈટ જાય ને એટલે ઓટોમેટિક ખબર પડી જાય.
તો હેને મારા કાકા આને આ ગાડી વાળાને આગળ નહીં જવા દેતા ને ગાડી વાળો પણ હેને મારા કાકાને આગળ નહીં જવા દેતો. ઈ તો કઈ નહીં, આમનો
એ બોલો તો જો શિખર માથું કુંદે શું? બોલો તો માથું કુંદે કો તો.
ઈ સાચી વાત, ઈ પણ
પણ હમણાં સાચી વાત લીધા એ તો જો પણ એના ઉપર જ ચડે એમ પડે હવે.
ઈ એને એમને બિચારાને લગભગ એમને પૂછો તો કે હેને બીજું ઓઢવાનું જોવે.
બધાય કાચ બંધ હશે ને એટલે વાયરો કલુડાનો ઘોડાતો હશે મહેશભાઈ.
હા,
ખટારા વાળો રેસ ઉપર આવી ગયો, રેસ લગાડવા આવી ગયો હોય.
ઠંડીમાં બહુ વાતી છે.
ખટારામાં ભાઈ બધા આપણે ખબર
ખટારા 20
એ ગાડી લાવી.
હા, ખટારો.
80 80 સ્પીડમાં બે અંગત થયા હે.
કોઈને તે રેસ લગાए તમારી ગાડી તો ચેડે.
પણ એ મારા કાકા હે ને એ ખટારા વાળાને આગળ નહીં જવા દેતા.
હવે वो પીછે રહી જતા है बेचारा.
ખટારા વાળો જબર કેતો હશે કે આ ભાઈ જોરદાર ધોક્યો માથા ભારે. હા હરો કે એક તો ઇક્વલી લઈને આવ્યો હોય તોય પાવર કરે.
પાર કરે. તો ગાઈસ, ગાડી ચલાવી ચલાવીને થાકી ગયા હતા. આપ જોઈ શકો છો, ગાડીના ડ્રાઈવર પણ યાદી શકતા નથી. આ કિંજલ પણ ઠરી ગઈ છે, કિંજલને પાછું વરે છે અને બબુ તો રો રો ને રો રો જ
ચેડે તો ગોટ ગોટ.
આખું શરીર ખુલ્લું પડે.
કરે છે. મમ્મી વિમલ ખાય છે. આપ જોઈ શકો છો, આ સબ આ બધા કેવા ઠરે છે. આ મારી ફઈ છે, પેલી બાજુ મારા કા બેઠા છે. આ ફુવા આયા.
ગાઈસ, અમારે એક પ્રોબ્લેમ થઈ છે, એક ગાડીમાં પંચર પડી ગયું છે. તો હવે જઈ પાનું મળતું નહીં તો સારું કહેવાય કે અહીંયા એક દુકાન ખુલ્લી હતી. આ ભાઈ બિચારા સૂતા હતા તોય જાગ્યા, પછી પાનું દીધું.
તમે આ રહો, અમે આગળ જઈએ.
ભલા બે બેહવાનું હતો.
ગાડી તો પાછળ છે. એક તો માં મંગરું.
આપણા ઉતરવાનું કીધું હી નહીં.
ઉતરો, નાસ્તો બાસ્તો કરો તો આગળ જો.
વિપુલ હે, વિપુલને બહુ જ ભૂખ લાગી છે પણ છે સારી હોટલ નહીં મળતી.
પેલું ચડાવો તો.
બીજા ઠંડી બહુ જ છે આ બાજુમાં વધારે જ.
એટલે પપ્પા બલાન લઈ જવું પડશે ભેગો. કેલબો વેરાઈ જા.